મહારાષ્ટ્રની અંદર એક નામદેવ નામના સંત થઈ ગયા, જે રોજ સાંજના સત્સંગની બેઠક જમાવે. એમાં ત્યાં દરરોજ એક ચોર પણ સત્સંગમાં આવતો. ચોરે એક દિવસ નામદેવને કહ્યું કે મને જે ઉપદેશ આપવો હોય તે આપજો, પણ મને ક્યારેય ચોરી છોડવાનું ન કહેતા, કારણ કે ચોરી ઉપર મારા ઘરનું ગુજરાન ચાલે છે. એટલે નામદેવે કહ્યું કે ભલે તું ચોરી કર, પણ તારે એક વ્રત જરૂર રાખવું પડશે, અને એ વ્રત છે તારે હંમેશા સત્ય બોલવાનું. ચોરે કહ્યું ભલે, એ મને મંજૂર છે. એક દિવસ ચોર ચોરી કરવા નીકળ્યો. એવામાં તેને ત્યાંનો રાજા છુપાવેશમાં મળ્યો. રાજાએ ચોરને પૂછ્યું કે અત્યારે રાતના બે વાગ્યે ક્યાં જાય છે? ચોર કહે કે ચોરી કરવા. રાજાએ કહ્યું કે ચાલ તને ચોરી કરવા લાયક સ્થળ બતાવું, પણ એક શરત કે ચોરીનો અડધો માલ મને આપવાનો. ચોર કહે કે મને મંજૂર છે. રાજાએ કહ્યું કે આ રસ્તેથી મહેલની અંદર જા અને ત્યાં એક રૂમમાં એક ડબરો પડેલો છે, તેમાં માલ પડેલો છે, તે લઈ આવ. ચોર અંદર ગયો. ડબરો ખોલીને જોયું તો તેમાં મોટા મોટા હીરાના ત્રણ નંગ પડેલા હતા. ચોરને થયું કે જો આ ત્રણે ત્રણ હીરા લઈ જઈશ તો ભાગ પાડવામાં તકલીફ પડશે, માટે હું એક એમને એમ રહેવા દઉં. બહાર આવીને રાજાને તેના ભાગના હીરાનો એક નંગ આપી દીધો. બીજા દિવસે રાજાએ દરબાર ભર્યો અને તેના મંત્રીને તેના મૂકેલા હીરાની તપાસ કરવા મોકલ્યા. મંત્રીએ જોયું તો ત્રણ હીરા મૂકેલા તેમાંથી ફક્ત એક જ હીરો ત્યાં પડેલો હતો. તો આ એક હીરો પણ મંત્રીએ ગપચાવી લીધો અને રાજાને આવીને કહ્યું કે મહારાજ, ત્રણે ત્રણ હીરા ગાયબ થઈ ગયા છે. રાજાએ પહેલા ચોરને દરબારમાં હાજર કરાવ્યો. ચોરે બધી જ વાત વિગતવાર કરી દીધી. રાતની વાત કરતા કહ્યું કે મેં રાતના બે હીરા ચોરેલા, એમાંથી મારે એક હીરો મારા બાતમીદારને એટલે કે ભાગીદારને આપવાનો હતો અને એક હીરો મેં મારી પાસે રાખ્યો છે. રાજાને ચોરની વાત સાચી લાગી. રાજા માણસને પારખી ગયા. પછી રાજાને ત્રીજા હીરા માટે મંત્રી ઉપર શક ગયો. તેની ઉલટ તપાસ કરાવી એટલે આ હીરો મંત્રી પાસેથી નીકળ્યો. રાજાએ મંત્રીને કાઢી મૂક્યો અને ચોરને પોતાના રાજ્યનો નવો મંત્રી બનાવ્યો. ચોર ગુરુ નામદેવના આશીર્વાદ લેવા ગયો. તેને રાજ્યમાં ખૂબ માન મળ્યું. તો મિત્રો, આવો છે સત્યનો પ્રભાવ. સત્ય હંમેશા લાભદાયક જ હોય છે. સત્ય હંમેશા સત્ય જ હોય છે.